Savarkundla શહેર સહિત જિલ્લાના તમામ તાલુકા મથકોમાં આવેલી દુકાનોમાં જીએસટીની અસર જોવા મળી. amreli જિલ્લામાં મોબાઈલ એસેસરીઝના બજારમાં તાજેતરમાં ખુશીના સંકેત જોવા મળી રહ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા જીએસટીના દરોમાં ઘટાડો કરાતા હવે મોબાઈલ એસેસરીઝ સસ્તી થવાની શક્યતા ઊભી થઈ છે. ખાસ કરીને savarkundla શહેર સહિત જિલ્લાના તમામ તાલુકા મથકો પર આવેલી દુકાનોમાં આ અસર સ્પષ્ટ જોવા મળી રહી છે. સાવરકુંડલાના લીંબડી ચોક વિસ્તારમાં પોતાની દુકાન ચલાવતા વેપારી રફીક જાદવે જણાવ્યું કે અગાઉ જે મોબાઈલ કવર રૂપિયા 200માં વેચાતા હતા તે હવે 100 રૂપિયામાં ઉપલબ્ધ થશે. આ સાથે mobile glass, Bluetooth, mobile charger, iPad અને બિયર બોર્ડ જેવી વિવિધ એસેસરીઝમાં પણ 30થી 50% સુધીનો ઘટાડો થશે. વેપારીઓનો અંદાજ છે કે આવતા દિવસોમાં આ વસ્તુઓના ભાવ વધુ સસ્તા થઈ શકે છે, જેના કારણે ગ્રાહકોમાં ઉત્સાહ વધી રહ્યો છે. તહેવારોની સિઝનને ધ્યાનમાં રાખીને પણ ગ્રાહકોનો ઉત્સાહ દીઠે દીઠે વધી રહ્યો છે. હાલ નવરાત્રી ચાલી રહી છે અને ત્યારબાદ દિવાળી આવવાની છે, જેના કારણે બજારમાં ખરીદીમાં તેજી જોવા મળી રહી છે. અગાઉ જ્યાં એક દુકાને રોજના 50થી 60 જેટલા ગ્રાહકો આવતા હતા, હવે તે સંખ્યા વધી 70થી 80 સુધી પહોંચી છે. એટલે કે જીએસટીમાં ઘટાડો સીધો બજારના ગ્રાહક આવક પર અસર કરી રહ્યો છે. વેપારીઓએ જણાવ્યું કે મોબાઈલ એસેસરીઝ યુવાનો માટે રોજિંદા જીવનમાં જરૂરી બની ગઈ છે. ખાસ કરી મોબાઈલ કવર અને ગ્લાસ જેવી વસ્તુઓ સતત ડિમાન્ડમાં રહે છે. તેથી ભાવમાં ઘટાડો થતાં લોકો હવે એક સાથે વધુ એસેસરીઝ ખરીદી રહ્યા છે. કેટલાક ગ્રાહકો એક સાથે બે ત્રણ કવર અને ગ્લાસ લેતા જોવા મળી રહ્યા છે. જિલ્લાના વેપારીઓનું માનવું છે કે આ જીએસટી ઘટાડો માત્ર મોબાઈલ એસેસરીઝ બજાર પૂરતો મર્યાદિત નથી રહેવાનો, પરંતુ તે સંબંધિત અન્ય ઇલેક્ટ્રોનિક બજારોમાં પણ તેજી લાવશે. સસ્તા દરે સામાન મળવાની ગ્રામ્ય વિસ્તારોમાંથી પણ વધુ લોકો શહેર તરફ ખેંચાઈ રહ્યા છે. આ બદલાવને કારણે savarkundla સહિત amreli જિલ્લાના તમામ બજારોમાં ગ્રાહકોની ભારે ભીડ જોવા મળી રહી છે. વેપારીઓ આશા રાખે છે કે દિવાળી સુધીમાં વેચાણમાં 30થી 40% જેટલો વધારો થઈ શકે છે. એકંદરે જીએસટીમાં ઘટાડો વેપારીઓ અને ગ્રાહકો બંને માટે લાભદાયી સાબિત થઈ રહ્યો છે. તહેવારોની સિઝનમાં સસ્તી મોબાઈલ એસેસરીઝ બજારમાં નવી ચેતના લાવી રહી છે અને વેપારીઓના ચહેરા પર ખુશી છવાઈ ગઈ છે.
મારું નામ રફીક જાદવ, મારી દુકાનનું નામ છે કોનેન એસેસરી, savarkundla નદી બજાર, ફજલ આર્કેટની નીચે. જીએસટી આવતા બધી વસ્તુમાં ઘટાડો થયો. પહેલા તો ચાર્જર આવતું એ 200 250 રૂપિયાનું આવતું, એના 50% ભાવ થઈ ગયા છે. પછી બ્લુટૂથ હેન્ડસ્ફ્રી આવતી, નેકબેન્ડ છે ને એ 200 350 રૂપિયાની આવતી, અત્યારે આ 200 રૂપિયામાં મળતી થઈ ગઈ છે જીએસટી ના ઘટાડામાં. પછી ચાર્જર છે, હેન્ડસ્ફ્રી છે, કવર છે, બ્લુટૂથ છે, નેકબેન્ડ છે, પછી મોબાઈલને લગતી હરેક વસ્તુમાં ભાવમાં ફૂલ ઘટાડો થઈ ગયો છે. કવર છે કે 200 રૂપિયાનું આવતું એ 100 રૂપિયામાં મળવા મળશે. હવે હાવ ફાયદામાં થઈ ગયું છે. પછી એરબડના કવર છે, બ્લુટૂથ હેન્ડસ્ફ્રી છે, ચાર્જર છે, પછી પેન ડ્રાઈવ છે, મેમરી કાર્ડ છે, એ બધી લગતી વસ્તુ છે ને બધીમાં 50% ઘટાડો થાય. એસેસરી, તમામ એસેસરી મોબાઈલની.